એકડો સાસડે એકડો ને બગડો તગડો તાળી પાડે ને નાચતા તા થઈ તા.
So hello guys, welcome to back my new vlog. સ્વાગત છે ફરીથી એક તમારું નવું વ્લોગમાં. તો સૌથી પહેલાં સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારમાં આપણે ચાલીને આવી ગઈ છે માયા. માયા, good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
એલું હજુ અમારે તો એલું બેન તો જાગી જાય, 6 વાગ્યાની જાગી છે, અત્યારે 7 વાગી જાય. દૂધ પીધું? ચમ હું નહીં રહેતી? હા, તો ચલો ચા આવી જશે, ચા પી લેવી, પછી વ્લોગની શરૂઆત કરવી આગળ. પછી બધાને ગુડ મોર્નિંગ કહી દેવી, જય માતા. તો ગઈશ ચા પી લીધી, ચલો હવે મમ્મીને ગુડ મોર્નિંગ કહી દેવી. ક્યાં છે મારા મમ્મી? ક્યાં છે? ક્યાં છે? હા રે મારા મમ્મી. તારે રોટલી સબ્જી. Mummy good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો અમારા પપ્પા જાગી ગયા છે અત્યારમાં, શું કરે છે? હા પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલ બોલ. જય માતાજી.
અમારા રૂહીબેન હુઈ રહ્યા છે જો અત્યારમાં, પણ ઈલુબેનને ઊંઘ નહીં આવતી હો. ચા પી રહી નહીં, હું ચા પી નહીં નવરો થઈ ગયો. કેટલી વાર છે ભાઈ?
પતી ગઈ.
ચલો મમ્મી રેડી, ચલ ચલ ચલ, ચાવી લઈ લે રિક્ષાની. ઈલુને મૂકી દેવા.
અત્યારે પપ્પા છે ને બાય.
તો ઈલુ વારે થશે. અમાર રૂહીબેને જાગા છે, એ બી હારે થવા રડશે હમણાં. એટલે હાલ મમ્મી
એટલે રાજકોટ પેલું હાલવામાં આવે.
હુઈ જાય છે, રૂહી તો નહીં જાગી. ઈલુને મૂકી દે નીચે, ઈલુ નીચે મૂકજો, રડે છે. બસ મૂકી દે, બે જા, બસ ચલાવો, ચાલ ચાલ, એ નાખી દેશે. બાબા ઈલુ યાય ઈલુ હારે થવા માટે જો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સવારના સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અમે આજે લઈને આવ્યા છે એક નવો વિડીયો. એ દિવસે પણ વિડીયો બનાવ્યો હતો અને આજે એક ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છે. તો રૂહી, ગુડ મોર્નિંગ. તો હવે મેં ઈલુને હુવડાવી દીધી છે અને હું મંદિર સાફ કરી દઉં. કેટલા દિવસથી મંદિર સાફ કર્યું નહીં, તો આજે મંદિર સાફ કરી દઉં. ઈલુ હુઈ ગઈ છે અને રૂહી બેસી ગઈ છે ટીવી જોવા. રૂહી ટીવી જોવા ને ઈલુ હુઈ ગઈ છે, ત્યાં સુધી ફટાફટ મંદિર સાફ કરી દઉં.
બહુ બધું નાકામનું બધું અહીં પડી રહ્યું છે. રૂહી, આ ચશ્મા કોને તોડી નાખ્યા? બાપાના ચશ્મા જો, ચશ્મા તોડી નાખ્યા મારા સસરાના. ચાર્જિંગ ટાઈમ બહુ થઈ ગયો છે અને 12 વાગે જવા આવ્યા છે, 11 વાગે જવા આવ્યા. હજુ મારે કશું કામ પત્યું નહીં, હજુ કચરા પોતું બાકી છે અને વાસણ થોડા ઘસવાના. ફ્રીજ સાફ કરી દઉં અને મંદિર પહેલાં સાફ કરી દઉં એટલે મારું કામ જલ્દી જલ્દી થઈ જાય. જોઈએ છે કે કેટલી વાર લાગે છે આમાં. પછી ફ્રીજ ટાઈમ રહેશે તો ફ્રીજ સાફ કરીશ, નકર નહીં કરું, કેમ કે 12 વાગે મારા સાસરા આવશે અને 1 વાગે સંજય ખાવા આવશે, એટલે જેટલું થશે એટલું કરીશ, નહીં તો બીજું. તો મારું મંદિર સાફ થઈ ગયું છે અને હવે ઉપરનું બધું સાફ થઈ ગયું, તો આને પહેલાં બંધ કરી દઉં. બધું ક્લીન થઈ ગયું મસ્ત. તો હવે મેં કચરા પોતું એવું બધું કરી દીધું છે અને એ લુઈ જાગી ગઈ છે. બે ટીવી જોવે ત્યાં સુધી મેં તેને પાણી મૂકી દઉં ગરમ, બેને નવડાવી દઉં ફટાફટ, પાણી થાય. ઈલુ ઈલુ શું કરે? ઈલુ તો ચંદા મામા જ જોજો કરે છે. તને ચંદા મામા બહુ ગમે ઈલુ? હા હા, ને ઓ નહીં ગમતું તો શું કામ જોવો તમે ચંદા મામા? નહીં ગમતું તો? ઈલુ બેઠી બેઠી ગાજર ખાય છે. ને રૂહી, તને ગાજર નહીં ખાવું? નહીં ખાવું ગાજર? કેવું? રૂહીને એનું ગાયન મળી ગયું છે. આ ગાયન કહેતી હતી પણ મને ખબર ના પડી. રૂહી આજ ને બેટા, તો જોઈએ ગાયન કેવું છે.
એકડો સાવ એકડો ને બગડો ઢીલ કરતા મોટો ઝઘડો. તગડો તાળી પાડે ને નાચે.
એકડો સાવ સડેકડો ને બગડો દિલે તગડો, એકડો સાજી કરતા મોટો ઝઘડો, બંને બથમ બથ્થા બાજી કરતા મોટો ઝઘડો. તગડો તાળી પાડે ને નાચતા તા થઈ, તા થઈ તત આ થઈ તત, તા થઈ તત આ થઈ તત. તગડો તાળી પાડે ને નાચતા તા થઈ, ચોગડાની ઢીલી ચટ્ટી સરર ઉતરી ગઈ, ચોગડાની ઢીલી ચટ્ટી સરર ઉતરી ગઈ.
તો રૂહી થઈ ગઈ છે કપડાં પહેરીને તૈયાર. હવે ખાલી માથું વળાવવાનું રહે છે એનું. ઈલું કઈ ગઈ? ઈલું, એટલે ઈલું તારઈ, ઈલું તૈયાર થઈ ગઈ. હવે એનું માથું વળાવવાનું રહે ખાલી. હવે ચલો ફટાફટ બેનું માથું વળાવી દઉં. રૂહી, તારી બે ચક્કી વરાવવાની, બે ચક્કી વરાવવાની. હા, આજે બે ચક્કી વરાવશે મારું રૂહી, મસ્ત લાગશે નહીં રૂહી? ચલો આવી જાઓ ફટાફટ, પછી પેલું હાથે લગાવવાનું લગાવી દઉં. ચલો ચલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઈલું આવી જા, હાથે પગે લગાવવાનું. ચલો ઈલું. ફાઇનલી ઈલુ અને રૂહીની ચોટલી બંધાઈ ગઈ છે. ઈલુને તમે રોજ જો આવી ચક્કીમાં, પણ આજે રૂહી જો કેવી અલગ અલગ લાગે છે. રૂહી બાજુ આવી તો. રૂહી આજે બે ચોટલી વરાઈ, બહુ સમજાઈ, બહુ કીધું તારે એને બે ચોટલી વરાઈ, બે ફ્રૂટી અને બે આઈસ્ક્રીમ કીધી એને લઈ આપવાનું, તારે એને ચોટલી વરાવવા માટે હા પાડી, નકર નથી બેસતી એ, કેમ કે એના વાલ કપાયેલા છે હજુ નાના નાના, એટલે એને વાલ ખેંચાય એટલા માટે નહીં વરાવવા દેતી. જો તમને અમારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના રહેતા. અમે પહેલી વખત વિડીયો બનાવીએ છીએ તો નાની મોટી ભૂલ થશે તો પ્લીઝ સપોર્ટ મી.